Talaja તાલુકાના જૂની કામરોળ ગામે જ્યાં સંત શ્રી મૂળદાસ બાપુની ચેતન સમાધિ મંદિરના લાભાર્થે શ્રી રામદેવજી મહારાજનો પાટોત્સવ તથા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની કામરોળ ગામે જ્યાં સંત શ્રી મૂળદાસ બાપુની ચેતન સમાધિ મંદિરના લાભાર્થી શ્રી રામદેવજી મહારાજનો પાટોત્સવ તથા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંજે રામદેવજી મહારાજની પાટજ્યોત અને મહાઆરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ ભોજન પ્રસાદ સાધુ સંતો, મહંતો, સગા સનેહી મહેમાનો તથા સમગ્ર ગ્રામજનો તથા મૂળદાસ સેવક સમુદાય સૌએ સાથે મહાપ્રસાદ લીધો હતો. ત્યારબાદ 10 કલાકે રાત્રે સંતવાણીનું આયોજન કરેલ હતું, જેમાં કલાકાર ઇન્ટરનેશનલ માયાભાઈ આહિર, લોક સાહિત્યકાર અને ભજનીક દીપક બાપુ હરિયાણી તથા ભજનીક માયાબેન દુધરેજિયા ભજનની રમઝટ બોલાવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો ગામો ગામથી પાટનું વાયકને માન સન્માન આપીને પધારેલ હતા અને આખી રાત હાસ્ય અને સાહિત્ય ઇતિહાસની વાત અને ભજનનું જ્ઞાન લીધું હતું. આ સમગ્ર આયોજનમાં મૂળદાસ સેવક સમુદાય અને ખાસ ગ્રામજનો, ક્ષત્રિય સમાજના યુવા વડીલોએ ખૂબ સારો એવો સાથ સહકાર આપ્યો હતો અને આ કાર્યક્રમ સંપૂર્ણ રીતે વહેલા 4 વાગ્યાની આસપાસમાં પૂર્ણ થયેલ હતો. જય શ્રી સંત muldasbapu. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે પ્રવીણ કે કંટારિયા, ગારિયાધાર, ભાવનગર.
આપણે સૌ તાળીઓ.
જી.
આજે કામરોળ ગામના આંગણે, એટલે કામરોળ એટલે તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો, અને ત્યાં રાઠોડ પરિવાર ને એમાં સંત શ્રી મૂળદાસ બાપુ એક મહાન દલિત સંત. પણ આજે ઉત્સવ જે ઉજવાણો છે એમાં કોઈ જ્ઞાતિ જાતિ નહીં અને ગામના તમામ ભાઈઓ, ક્ષત્રિય સમાજ, અઢારે વરણ, જે જે ગામમાં વસ્તી વસે છે એ બધાએ એક સાથે રહીને એક સંતનો પ્રભાવ કેવો હોય, કારણ કે સંતમાં તો જ્ઞાતિ હોય જ નહીં. જાત ન પૂછીએ સંત કી પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહન દો મયાન. એ એક મહાન સંતની અહીંયા એક જીવિત સમાધિ છે, જેણે પોતાની ચેતન સમાધિ આપણે જેને કહીએ છીએ, જેણે જીવતા સમાધિ લીધી હોય એને એક ચેતન સમાધિ કહેવામાં આવે. એમાં કામરોળ ગામના આંગણે, ગામના ઝાપામાં એક વર્ષો પહેલા મહાપુરુષ સંત મૂળદાસ બાપુ અહીંયા થઈ ગયા અને એમની જે આ દિવ્ય ચેતન સમાધિ અને 18 વરણને જેણે પરચા પૂર્યા છે, આ જ ગામના પરિવારને, ક્ષત્રિય સમાજના પરિવારને એમણે પણ વચન આપેલું કે તમારી ઘરે 4 દીકરાને એક દીકરી થશે. એ પરિવારને પણ અમે આજે મળ્યા છે. તો આજના એ કાર્યક્રમમાં, આજનો સંતવાણીનો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં અમે બધાએ આનંદ લઈ અને અમને ખૂબ આનંદ થયો છે. એ માટે ફરી ફરીવાર સંત મૂળદાસ બાપુની દિવ્ય ચેતનાને પ્રણામ કરી અને સમાધિને વંદન કરી આપ બધાએ જે આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ખૂબ સરસ, thank you.
PT Rathod, Bhavnagar જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ પ્રેસિડેન્ટ છું.
પીટી સાહેબ, આજનો કાર્યક્રમ જે સફળ કાર્યક્રમ થયો, જે સંત muldasbapu juni kamrol, તો તે કાર્યક્રમ વિશે શું કહેવો છો?
કાર્યક્રમ વિશે તો એવું કહેવા માગું છું કે અહીંયા સમગ્ર ક્ષત્રિય સમાજ, ગામના બધા જ સમાજનો અમને ખૂબ ખૂબ સહકાર રહ્યો છે. તે બદલ આ પ્રોગ્રામ અમે વધારે સફળ કરી શક્યા છીએ.
હા હા.
માટે સક્ષમ જે કલાકાર છે અને આટલા મોટા કલાકાર હોવા.
માયાભાઈ, માયાભાઈ.
મેરે લાલ મેરે દિલ મેં સાધો રાગી કોઈ વેરા.
જય મૂળદાસ.